Bardoli તાલુકા માહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ મંડળના પ્રમુખ ઈશ્વરભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને યોજાયો, જેમાં સોથી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ દ્વારા અગત્યના કાર્યક્રમનું આયોજન કરાયું છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ધોરણ દસ, બાર, સ્નાતક, અનુસ્નાતક, ડોક્ટરેટ સહિતની ડિગ્રીઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. સમારંભના અધ્યક્ષ ઈશ્વરભાઈ પરમારે વિદ્યાર્થીઓને અભિનંદન આપતા વાલીઓને ટકોર કરી હતી. આપના બાળકોને જે ભવિષ્યમાં રુચિ હોય તે જ વિષયમાં આગળ વધવા દેજો. દેખાદેખીમાં બાળકોના ભવિષ્ય સાથે ચેડા ન થાય તેનું ધ્યાન રાખવા જણાવ્યું. આગામી વર્ષ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને કારકિર્દી માર્ગદર્શન મળી રહે તે માટે એક માર્ગદર્શન શિબિર યોજવાની પણ તેમણે જાહેરાત કરી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત બારડોલીના નાયબ કલેક્ટર એસડીએમ જિજ્ઞાબેન પરમાર ઉપસ્થિત રહ્યા, જેમણે સમાજને શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરોના સૂત્રને સાકાર કરવા માટે ઉપસ્થિત વિદ્યાર્થીઓને શીખ આપી જણાવ્યું હતું કે જીવનમાં આગળ આવવા માટે શિક્ષણ ખૂબ જ જરૂરી છે. અતિથિ વિશેષ બારડોલી નગરપાલિકાના નગરસેવિકા સરલાબેન રાઠોડે વિદ્યાર્થીઓને જીવનમાં વધુને વધુ પ્રગતિ કરે તે માટે શુભેચ્છાઓ પાઠવી. નવસારી કૃષિ યુનિવર્સિટી પ્રાધ્યાપિકા ડોક્ટર પ્રીતિબેન પરમારે પણ વિદ્યાર્થીઓને શૈક્ષણિક માર્ગદર્શન આપ્યું હતું.
જી, આપના નામ સાથે આજે જે કાર્યક્રમ થયો.
કિશોરભાઈ પરમાર, બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળના મહામંત્રી. અમારા બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળ દ્વારા બારડોલી તાલુકાના વતની હોય અથવા બારડોલી તાલુકામાં વસતા હોય એવા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ સમાજ ભવન બાબેન ખાતે આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના પવિત્ર દિને રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધોરણ દસની અંદર સાહીઠ ટકાથી જેના વધારે ટકા છે એવા વિદ્યાર્થીઓ, ધોરણ બારમાં પંચાવન ટકા કે એનાથી જે વધારે ટકા છે તેવા વિદ્યાર્થીઓ, સાથે સાથે ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરનાર કોલેજ કક્ષાના જે વિદ્યાર્થી મિત્રો છે એના માટે અમે પાંચ પોઈન્ટ પાંચ સીજીપીએનો એક લિમિટ રાખી હતી. સાથે સાથે આજે આ કાર્યક્રમમાં ચાર જેટલા ડોક્ટર વિદ્યાર્થી મિત્રોનું પણ અમે સન્માન કર્યું છે. એવા તમામ તેજસ્વી તારલાઓ જે ધોરણ દસની અંદર લગભગ એકત્રીસ જેટલા વિદ્યાર્થીઓ, ધોરણ બારમાં લગભગ પચીસ જેટલા વિદ્યાર્થીઓ અને ઉચ્ચ ડિગ્રી અને ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરનાર કુલ એકસો ને ચાર જેટલા વિદ્યાર્થીઓનું આજના કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું. આ તમામ વિદ્યાર્થીઓને પ્રગતિ મંડળ વતી હું હૃદયપૂર્વકનો આભાર માનું છું અને સૌને અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા મંડળના પ્રમુખ શ્રી આદરણીય ઈશ્વરભાઈ પરમાર સાહેબ અને અમારી સમગ્ર ટીમ અને તેમાં ખાસ કન્વીનર તરીકે રામુભાઈ સુરતી સાહેબે સુંદર કામગીરી બજાવી છે. આજના કાર્યક્રમમાં ટ્રોફીના સૌજન્ય દાતા એવા અમારા વનમાળીભાઈ પરમાર અને પ્રભુભાઈ પરમાર એમના તરફથી દાન પ્રાપ્ત થયું છે. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.